હેલો, નમસ્કાર ફ્રેન્ડ્સ. આજે હું ચટપટી એવી green chutney અને આંબલી અને ગોળની ખાટી મીઠી ચટણીની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. અને આ બંને ચટણીઓ તમે કોઈપણ પ્રકારના ચાટ, સમોસા, કચોરી, સેન્ડવિચ, ઢોકળા કે દહીંવડામાં પણ આનો ઉપયોગ કરી શકો છો. અને આ બંને ચટણી ખૂબ જ ઓછા સમયમાં ઝડપથી બની જાય છે અને ઘરની જ વસ્તુઓમાંથી બને છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરી લઈએ. green chutney બનાવવા માટે એક નાનું મિક્સચર જાર લઈ લીધું છે. તો તેમાં એક વાટકી લીલા ધાણા લીધા છે, પાંચ નંગ જેટલા લીલા મરચાં લીધા છે જે મીડિયમ તીખા છે, પાંચથી છ ફુદીનાના પાન, બે ત્રણ ટુકડા આદુના છે, ચારથી પાંચ કણી લસણ એડ કર્યું છે, વન ટીસ્પૂન સંચળ પાવડર, વન ટીસ્પૂન ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લીધું છે. હવે તેમાં વન ટીસ્પૂન જીરું એડ કર્યું છે અને અડધા લીંબુનો રસ એડ કરી લીધો છે. અને હવે તેમાં ઠંડુ પાણી નાખીને તેને પીસી લેવાનું છે. ચટણીનો ગ્રીન જ કલર મેન્ટેન રહે તો તેના માટે આપણે ઠંડા પાણી કે બરફનો ઉપયોગ કરવાનો છે, તો તેનાથી ચટણીનો કલર એકદમ ગ્રીન જ રહેશે. તો ખૂબ જ ઓછા સમયમાં આપણી ચટપટી green chutney બનીને તૈયાર છે. તો ચાલો હવે આપણે ખાટી મીઠી આંબલી ગોળની ચટણી બનાવી લઈશું. આ આંબલીની ચટણીને ખૂબ જ ઝડપથી બનાવવી હોય તો એક કામ ખાલી આપણે એડવાન્સમાં કરવાનું હોય છે, જે છે આંબલીને પલાળવાનું. જો તમે વહેલેથી આંબલીને પલાળી દો છો તો પછીની જે પ્રોસેસ છે આંબલીની ચટણી બનાવવાની તે તો I think પંદરથી વીસ જ મિનિટમાં થઈ જશે. બાઉલમાં મેં મીડિયમ ગરમ પાણી લીધું છે. તો હવે તેમાં એક મોટી વાટકી જેટલી આંબલીને એડ કરી લઈશું અને તેને બે કલાક સુધી આપણે પલાળી દઈશું. બે કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે. તો હવે તમે જોઈ શકો છો આંબલી આપણી સરસ રીતે પલળી ગઈ છે. તો હવે તેને હાથની મદદથી આ રીતે આપણે મસળી લઈશું, જેથી આંબલીનો પલ્પ સારી રીતે નીકળી જાય. હવે આ આંબલીના પલ્પને મોટી ગરણીમાં આ રીતે ચમચાથી ચલાવતા ચલાવતા આપણે ગાળી લેવાનું છે, જેથી આંબલીમાં કોઈ પણ કચરો હોય કે તેના રેસા હોય તો તે પણ અલગ થઈ જાય અને સ્મૂથ આંબલીનો પલ્પ આપને મળી જાય. તો તમે જોઈ શકો છો આંબલીનો પલ્પ સરસ રીતે ગળાઈ ગયો છે.
હવે આ આંબલીની ચટણીને આપણે વઘાર કરી લેવાનો છે. તો તેના માટે મેં લો ફ્લેમ પર કઢાઈ રાખી દીધી છે અને તેમાં દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લીધું છે. હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલું આપણે જીરું એડ કરવાનું છે. જીરું તતડી જાય પછી તેમાં સૂકી મેં સૂકી દ્રાક્ષના ટુકડા લીધા છે, બદામના ટુકડા લીધા છે અને કાજુના ટુકડા લીધા છે. તો હવે તેને પણ એડ કરીને બરાબર મિક્સ કરી લઈએ અને એક મિનિટ માટે આ ડ્રાયફ્રૂટને આપણે શેકાવા દઈશું, જેથી ચટણીમાં મસ્ત મજાનો ક્રંચ આવશે. હવે તેમાં આંબલીની ચટણી એડ કરીને તેને મિક્સ કરી લઈએ. જેટલી આંબલી હતી તેનાથી બે ગણો મેં ગોળ એડ કરી લીધો છે. તો તેને હવે ચમચાની મદદથી આપણે સતત ચલાવતા રહીશું, જેથી ગોળ સરસ રીતે ઓગળી જાય. હવે તેમાં વન ટેબલ સ્પૂન જેટલો ડ્રાય જિંજર પાવડર એડ કર્યો છે. વન ટેબલ સ્પૂનથી થોડોક વધારે શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે. વન ટીસ્પૂન ગરમ મસાલો નાખી દીધો છે. વન ટીસ્પૂન લાલ મરચાં પાવડર એડ કર્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લીધું છે. હવે આ બધા જ મસાલાને ચટણીમાં સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. ચટણીને થોડી ઘટ કરવા માટે તેને ત્રણ મિનિટ સુધી આપણે મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. ચમચાથી ચટણીને ચલાવતા રહીશું, જેથી ચટણી આપણી દાજી ના જાય. તમે જોઈ શકો છો ચટણી સરસ મજાની ઉકળવા લાગી છે. તો હવે તેમાં ચાર ટેબલ સ્પૂન જેટલી મેં ખાંડ એડ કરી દીધી છે અને તેને બરાબર રીતે આપણે મિક્સ કરી લઈએ, જેથી ખાંડ પણ સરસ રીતે ચટણીમાં ઓગળી જાય. અને ખાંડ એડ કરવાથી ચટણીનો કલર બહુ જ સારો આવે છે, તો તમે જરૂરથી એડ કરજો. આ ચટણીને મેં મીડિયમ થીક જ રાખી છે. જો તમારે વધારે થીક બનાવવી હોય તો જ્યારે તમે આંબલી પલાળો ત્યારે પાણીનું પ્રમાણ તમારે ઓછું રાખવાનું, જેથી આંબલીની ચટણી થીક જ બનશે. ચટણી સરસ રીતે ઉકળીને ઘટ થઈ ગઈ છે. તો હવે હું ગેસની ફ્લેમ ઓફ કરી લઈશ અને ચટણીને આપણે સરસ રીતે ઠંડી કરી લેવાની છે. અને આ ચટણી ઠંડી થઈ જાય પછી તમે તેને એરટાઈટ કાચની બોટલમાં ભરીને એક મહિના સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. આ ખાટી મીઠી આંબલી ગોળની ચટણીને હું એક બાઉલમાં કાઢી લઈશ. તમે જોઈ શકો છો ચટણીનો કલર કેવો મસ્ત મજાનો આવ્યો છે અને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે. આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વિડીયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.